સિદ્ધિ તેને જય વડે જે પરસેવે નાય, આ પંક્તિને સાર્થક કરતા ગોધરાના મુખ્ય આગેવાન અને કોમી એકતાના મશાલ એવા હાજી ઇસહાક મામની અને તેમની સમગ્ર ટીમને ગત પવિત્ર હજ યાત્રાના પ્રવાસમાં જનાર હાજીઓ માટે ઉત્કર્ષ અને ઉમદા તેમજ સરાહનીય કામગીરી કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. જે સન્માન સમારોહના ભાગરૂપે આજરોજ અમદાવાદ ગુજરાત રાજ્ય હજ કમિટી ખાતે એફઆઈએએફટી માસ્ટર ટ્રેનર અને ખાદિમુલ હુજ્જાજના ગુજરાત રાજ્ય હજ કમિટી ચેરમેન ઇકબાલ સૈયદ, ગુજરાત રાજ્ય હજ કમિટી સભ્ય નાહિન કાજી, ગુજરાત હજ કમિટી સચિવ આઈએમ ઘાંચી, સેક્શન અધિકારી તલહા સૈયદ દ્વારા ઓલ ઇન્ડિયા હજ વેલફેર સોસાયટીના પંચમહાલ જિલ્લાના પ્રમુખ હાજી ઇસહાક મામની તથા તેમની ટીમના પણ સન્માન કરવામાં આવ્યું હતું અને એફટી એએફટી માસ્ટર ટ્રેનર અને ખાદિમુલ હુજ્જાજ પાસેથી સલાહ સૂચનો પણ લેવામાં આવ્યા હતા. સાથે સાથે હજ કમિટી ચેરમેન ઇકબાલ સૈયદ, સભ્ય નાહિન કાજી, સચિવ આઈએમ ઘાંચી દ્વારા 2024-2025માં હાજીઓને તકલીફ ન થાય તે માટે સીઈઓ હજ કમિટી ઓફ ઇન્ડિયાને લેખિતમાં રજૂઆત કરી હતી અને ભારત સરકારના લઘુમતી મંત્રાલયને પણ લેખિતમાં જાણ કરવામાં આવી હતી.
ઇકબાલભાઈ સૈયદ, ગુજરાત રાજ્ય હજ કમિટી ચેરમેન. આજ રોજ 2024માં જે હાજીઓ હજમાં ગયા હતા, તેના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી એફટી, ઈએફટી અને ખાદિમ હુજ્જાજની એક મિટિંગ રાખવામાં આવેલ હતી અને જેણે જેણે સારી કામગીરી કરેલી છે તેઓને બોલાવી તેમનું ફુલારથી સ્વાગત કરવામાં આવ્યું છે, તેમનું સન્માન કરવામાં આવ્યું છે. આવી જ રીતે એ લોકોના સજેશન પણ લેવામાં આવ્યા છે કે 2025માં અમને કોઈ તકલીફ પડે એવું કોઈ સજેશન હોય તો તમે અમને જાહેર કરો, જેથી અમે સેન્ટ્રલ હજ કમિટીને, અમે કેન્દ્ર સરકારને, અમે ગુજરાત રાજ્ય હજ કમિટીને અંદર બેસી અને નિર્ણય લાવીએ. ઇન્શાઅલ્લાહ 2025માં ગુજરાતમાંથી જતા હાજીઓને કોઈ તકલીફ ન પડે એના માટે અમે અમારા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને તેમજ અમારા મિનિસ્ટર તરુણ રિઝવી સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, સી આર પાટીલ સાહેબને અને જગદીશભાઈ પંચાલ સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરેલ છે કે 2025ની અંદર આપણે થોડો હજ કમિટીમાં સુધારો લાવવો જોઈએ. હજ કમિટીમાંથી જે ખાદિમ હુજ્જાજ મોકલવામાં આવે છે તેમાં ગુજરાત રાજ્ય હજ કમિટીના મેમ્બરને અથવા સચિવને અથવા ચેરમેનને વિશ્વાસમાં લેવા જોઈએ અને તેમની સાથે પણ મિટિંગમાં તેમને બોલાવવા જોઈએ. અને ત્યાં આગળ જે ગુજરાતના હાજીઓને બિલ્ડિંગ ફાળવવામાં આવે છે એની અંદર ક્યારેક ક્યારેક એવી પણ બિલ્ડિંગ હોય છે જેના કારણે અમારા ગુજરાતના હાજીઓની ફરિયાદ હોય, એ ફરિયાદ અમે નિરાકરણ લાવશું. અમે સીજીઆઈ જીદ્દાને પણ લેટર લખેલો છે.
મક્કા અને મદીનાની અંદર જે તકલીફ છે એ તકલીફ ના પડે એવી રીતે અમે તો એક નક્કી કરેલ છે કે મદીના શરીફની અંદર જે હોટલની અંદર ગેસનો બાટલો કે ચૂલો કોઈ ઉપર સળગાવવા નથી દેતા, તેના માટે અમે એવું એક નક્કી કરીએ છીએ કે મદીના શરીફમાં અમારા હાજીઓને ખાવાનું જમવાનું ગુજરાત રાજ્ય સરકાર તરફથી આપવામાં અમને આવે. તેની અંદર હાજીઓ અમને રજૂઆત કરેલ છે, તેનો પણ અમે ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને, સેન્ટ્રલ હજ કમિટીને રજૂઆત કરશું. તો આના માટે આનો રસ્તો કરો, કાં તો પછી ત્યાં રાંધવાની વ્યવસ્થા કરો અને ત્યાં આગળ હોટલો જમવા માટે એટલી બધી દૂર હોય છે, જેના કારણે હાજીઓને ખૂબ જ તકલીફ પડે છે.